ધરમપુર શહેરના ઐતિહાસિક ત્રણ દરવાજા વિસ્તારમાં ખુલ્લી મૂત્ર વિસર્જનની ગંભીર સમસ્યાએ માથું ઊંચું કર્યું છે. દિવસ રાત અહીં થતી ગંદકીના કારણે સમગ્ર વિસ્તારમાં તીવ્ર અને અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે, જેના કારણે રાહદારીઓ, સ્થાનિક નાગરિકો અને આસપાસના દુકાનદારોમાં ભારે હાલાકી ભોગવી રહ્યા છે. વેપારીઓના જણાવ્યા મુજબ, અસામાજિક તત્વો કોઈ ભય વિના જાહેરમાં મૂત્ર વિસર્જન કરી રહ્યા છે, જેના કારણે શહેરની ઐતિહાસિક ઓળખ અને છબી પર કાળો કલંક લાગી રહ્યો છે. વધુ ચિંતાજનક બાબત એ છે કે નજીક આવેલી શાળાના વિદ્યાર્થીઓને પણ રોજબરોજ આ દુર્ગંધ સહન કરવી પડી રહી છે. નાગરિકોમાં આ મુદ્દે ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોએ પાલિકા તંત્ર સામે કડક પગલાં લેવાની માંગ ઉઠાવી છે. ખાસ કરીને વિસ્તારમાં સીસીટીવી કેમેરા સ્થાપિત કરવા, નિયમિત સફાઈ કરવા તેમજ ખુલ્લી મૂત્ર વિસર્જન કરનારાઓ સામે દંડાત્મક કાર્યવાહી અમલમાં મૂકવાની માંગ તેજ બની છે. હવે સૌની નજર નગરપાલિકા તંત્ર પર મંડાઈ છે કે શહેરની ગંદકી દૂર કરી ઐતિહાસિક ધરોહરને બચાવવા માટે અસરકારક અને તાત્કાલિક પગલાં ક્યારે લેવામાં આવશે. મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.